ધારાસભ્ય મનસુખ વસાવાએ જે પ્રકારે ચૈતર વસાવાએ તોડ કર્યો છે અને તે આરોપના સાથે કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને કલેક્ટર હવે યુ ટર્ન મારતા કહ્યું છે કે ચૈતર વસાવાએ પૈસા તો માગ્યા હતા પરંતુ રાજપીપળા નહીં કેવડિયાનો મામલો છે

સરકાર જિલ્લા વહીવટી તંત્ર સાથે છે અને જેટલું જિલ્લાનું સારું થાય એ જ કામ કરતા છે ઉદેશ તમારી દ્રષ્ટિએ તમે સાચો છો અને અમારી દ્રષ્ટિએ અમે સાચો ઉપરાષ્ટ્રપતિ સાહેબ એવડી આવ્યા અને એને આપણે બધા આપ્યો આપી વિદાય આપ્યા પછી જિલ્લા સંકલન સમિતિમાં ધારાસભ્ય જૈતભાઈ વસાવાએ પ્રધાનમંત્રીશ્રીના બે કાર્યક્રમને લઈને પ્રશ્ન પૂછ્યો અને પ્રશ્ન પૂછ્યા પછી તમારે જે જવાબ આપ્યો છે એમને આપવો પણ પછી એમને કાર્યપાલક ઇજનેર મોદી સાહેબ સાથે જે વાતચીત કરી હશે પૈસાની લેવડ દેવ બાબતની એ આપણે વાત થઈ મોદી સાહેબ પણ હતા તમે બી હતા એની મતે વાત થઈ મારે નીલભાઈ રાવ હતા તમારો ઉદ્દેશ સાચો કે આ બધું અટકવું જોઈએ ને હેલીપેડ પર જ આ બધી વાત થઈ હતી આપણે કાર્યાલયમાં આપણે વાત થઈ નથી ધારાસભ્ય આવીને તમને એવું કહે છે કે કાર્યાલયમાં નિલભાઈ મનસુખભાઈ એને વાત કર્યા એ વાત તમે કીધું કે ખોટી વાત છે આપણી જે વાત થઈ હતી સાહેબ હેલીપેડ પર વાત થઈ હતી અને એ પ્રજાના હિતની જિલ્લાના હિતની એ જ વાત હતી પછી ત્યાર પછી મેં બીજા દિવસે પત્રકાર પરિષદ બોલાવી પત્રકાર પરિષદમાં મેં કોઈનો ઉલ્લેખ નહોતો કર્યો પણ કેટલાક નેતાઓ આ રીતના અધિકારીને ડરાઈને ધમકાવીને જિલ્લા સંકલનમાં પ્રશ્ન પૂછે છે ને ત્યાર પછી આ રીતના તોડ પાણી કરે છે એ ન થવું જોઈએ તો જિલ્લાનું કઈ રીતના કામ થશે આ રીતના પત્રકાર પરિષદમાં મેં વાત મૂકી પછી સાહેબે કેટલાક તરી કરી પત્રકારોએ તો એનો પણ મેં જવાબ આપ્યો એને લઈને અમારા નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ જે છે એમની કંઈક ગેરસમજ થઈ એને પણ પાછું ધરણા પર બેસવાનો નિર્ણય કર્યો તમને પણ પત્ર આપ્યો બીજા ઘણી બધી જગ્યાએ પ્રદેશમાં પણ પત્ર આપ્યો એ ધરણા પત્ર ના બેઠા પણ પત્રકાર પરિષદ ઓલાય એમના ઘરે અને એમને પત્રકારોને એવું કહ્યું કે મનસુખભાઈની સામે હું માનહાની કરીશ ને આ છે બધા ઘણા બધા પ્રશ્નો એમને ઉભા કર્યા કે જે એમની ગેરસમજ દૂર કરવી મારી જરૂરી હતી ને એમને એવું એવું કીધું ને તો હું મનસુખભાઈ પર બદનક્ષીનો દાવો ઉઠાવીશ અને આખો પ્રેસમાં પણ એને બધી વાત મૂકી તો મારે તો પછી ખુલાસો કરવો પડે એટલે ત્યાર પછી મેં પાછી પાછો ખુલાસો કર્યો બીજી પત્રકાર પરિષદ બોલે મારા ઘરે મારો ઉદ્દેશ એ હતો કે પ્રધાનમંત્રીનો આટલો સુંદર કાર્યક્રમ હતો ભવ્ય કાર્યક્રમ હતો અને આખા દેશમાં નોંધ લેવાય છે અને જિલ્લા વહીવટીતંત્રએ પણ ખૂબ સખત મહેનત કરી છે તમે બધાએ બહુ સખત મહેનત કરી છે અને પ્રધાનમંત્રીના જે બે કાર્યક્રમ થતા હોય એકતા પરેડનો અને બિરસા મુંડા ભગવાનનો જન્મજયંતિનો કાર્યક્રમ આ ભવ્ય કાર્યક્રમ હોય અને ખૂબ લોકોએ એમાં ભાગ પણ લીધો છે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અને ડેડીયાપાડામાં અને ત્રણ ત્રણ જગ્યાએ એના હેલીપેડ બનાવવા પડે ડેડિયાપાડામાં હેલીપેડ બનાવ્યા દેવ ડુંગરા હેલીપેડ બનાવ્યા અને એક લાખ લોકો રહી શકે એવા ડોમ પણ સાહેબ બન્યા અને એક લાખ લોકોને લઈ આવવા જવા માટેની વ્યવસ્થા તંત્રએ કરી બસોની પણ વ્યવસ્થા કરી અને બહુ ભવ્ય કાર્યક્રમ હતો છતાં પણ રાજકીય રીતના આને પ્રધાનમંત્રીના કાર્યક્રમનો હિસાબ માંગવાનો તેમાં પછી ખોટા ખોટા આ વહીવટીતંત્ર પર આક્ષેપ મૂકવા સરકાર પર આક્ષેપ મૂકવા એને રોકવા માટે ભવિષ્યમાં અધિકારીને આવું ડરાવે ધમકાવે નહીં એક સંકલનમાં પ્રશ્ન પૂછો ને ફરી પાછો એમને આ રીતના અધિકારીને ધમકાવવા આપણી જે વાતચીત થઈ હતી તે બાબત મારો કોઈ અધિકારીને કોઈ ભવિષ્યમાં આવું કોઈ પણ અધિકારીને કોઈ પણ ડરાવે ધમકાવે નહીં નહીં તો સાહેબ આવી રીતના છાસવારી સંકલનોમાં પ્રશ્ન પૂછશે અધિકારીઓ આગેવાનો અધિકારીઓને આગેવાનો અને પછી પાછળથી આ રીતના કોઈક ને કોઈક રીતના આવો દબાવીને નાણાકીય વહીવટની બધી માંગણી કરશે તો જિલ્લાનો વહીવટ આમાં સાહેબ ચાલવાનું નથી અધિકારીઓ ડરના માહોલમાં કામ કરશે એટલે એ ઉદ્દેશ્યથી હું મારે આપને ખુલ્લું પાડ્યું ને સાહેબ આપ પણ જાણો હું જાણું છું ને બાકીના બીજા પણ અધિકારી ત્યાં હતા બધા જાણો છો કે આપણી ત્યાં વાત થઈ હતી અને તમને પણ કાર્યપાલક એન્જિનિયરે કહ્યું કે ભાઈ ધારાસભ્ય ચૈતર વર્ષ આ રીતના પૈસાની માંગણી કરે છે ને આની ભાઈને આપણી બધાની વાતચીત થઈ હતી તો ભાઈ મેં એવું કહ્યું હતું એને પૈસા નહીં આપવાના પૈસા એને શે ના આપવામાં આ રીતના આપણું બહુ સ્પષ્ટ વાત થઈ હતી તો સાહેબ એ સ્વાભાવિક છે કે અહીંયા આવ્યા બીજાની સાથે આવ્યા હશે એટલે તમારે તમારી રીતના એને જે જવાબ આપ્યો હશે મેં જોયો છે તમે બહુ ક્લિયર કીધું વાત ખોટી છે હવે એ કયા ઉદ્દેશ્ય તમે અહીંયા વાત નથી થઈ એવું તમે કહેવા માંગો માંગ્યો મને ખબર નથી બરોબર તો સાહેબ આજો એને અનુસંધાને એક આપણને પત્ર આપું છું અને આમાં આજ સમગ્ર ઘટનાની હું અધિકારીઓની સાથે છું સરકારને નુકસાન ના થાય કે અધિકારીનો મોરલ ના તૂટે એ સાહેબ માર્ય સાંસદ સભ્યશ્રી આપણા માટે બિલકુલ આદરણીય અને સન્માનજનીય છે એમાં કોઈ બેમત નથી બીજું કે જે અમને મુદ્દાઓ કીધા એ મુદ્દાઓને પણ હું સમર્થન આપું છું અને જે માન્ય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર અમારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત આ વાત જણાવી હતી અને આ મુદ્દે જે ડિડિયાપાલા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી એમને જે આ એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી તો એ વાત ખોટી છે પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી અને અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોપ નથી કરી પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત કોન્ટ્રાક્ટરો મારફત આ માંગણી કરી છે એ વાત મારે અન્ય સાંસદભ્યસિંહ જોડે થઈ હતી અને આ જિલ્લાની અંદર આપણે માનનીય મોદી સાહેબના એ પંદર દિવસમાં આટલા બે મોટા ભવ્ય કાર્યક્રમથી આ સફળતાપૂર્વક પદાધિકારી સંગઠન જિલ્લા વહીવટીતંત્રે જે આને ખૂબ સારી રીતના એ કર્યું એ માટે આપણે તો ગૌરવ અનુભવવું જોઈએ કે આપણા જિલ્લાને માનનીય મોદી સાહેબ પંદર દિવસમાં બે વખત આવ્યા અને આ જિલ્લાને ઘણી બધી વિકાસના કાર્યોની ભેટ આપી तो आबक्के हू पदाधिकारी संगठन अन्य सांसद सभ्यश्री तमाम आभार मानु थैंक यू अमे हाँ तो।, तो जो આમ સાંસદ મનસુખ વસાવાના જે પ્રકારના ચૈતર વસાવા પર પંચોતેર લાખ તોડ પ્રકરણના આરોપ છે તેણે ગુજરાતનું રાજકારણ છે તેમાં ખળભળાટ બચાવ્યો છે અને જે પ્રકારે આરોપ પ્રત્યારોપનો દોડ ચાલી રહ્યો છે તેણે પણ નર્મદાનું રાજકારણ ગરમ કર્યું છે આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો